બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય પર્સનલ ડિટેલ નહીં આપતા.
હાલો.
તમારો એવો તો કયો પ્રશ્ન છે તે યુટ્યુબમાં 1400 વિડીયોમાં ન હોય એવું બને?
હા, હા સર, સાહેબ, હા, ના ના સાહેબ, એમાં છે ને અમારે જમીન પેલા કે છે ને તમારે વધારે છે.
હમ હમ
અમારા દાદાને ને મારા એના ભાઈની બેની જમીન હતી, પછી ભાગ પાડ્યા ને એટલે પડ છે એ મારા સર્વેમાં મેં એક ફોટો મોકલ્યો છે વિડીયોમાં, એમાં જે હાકડું મોટું છે ને વાડી પડ ને એ મારા સર્વે નંબરમાં છે.
હમ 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 હમ
તે એ તો આગળ જેટલું જગ્યા હતી ને એટલું સંયુક્તમાં વાપરતા, અને એ કે માપણી કરાવી તમારે વધારે છે, બાજુવાળા એના છોકરા એને સંયુક્તમાં છે, મારે એકલાને છે.
હમ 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 હમ
તો મપાવીને તો બેનો હિસ્સો એટલે હરખું મપાવે જમીન, તો એ લોકો એમ કે છે કે અમને પેલા કે એને બે સાં ત્રણ છે ને અમારા બધું ખાસો છે વાડી પર.
હમ ટૂંકમાં વાત કરો ને, જમીન ઘટે છે વધે છે કોનામાં નીકળે છે, સીધા ટ્રેક ઉપર આવો ને.
એ જમીન છે ને આમ રેકર્ડમાં ગણો ને તો રેકર્ડમાં એને રેકર્ડ કરતા વધારે છે ને મારે રેકર્ડ જેટલી છે, પણ અમારે પડનું છે ને એ અમારા હિત માટે જોખમી છે.
હા હા
અમારે હાલવામાં છે ને આમથી વાડી તો પડતર છે, પણ બસ આ પડની ભાગમાં છે ને તો એ કે પડ પેલા કે દેવું છે ને પછી કે આ પડ અમારું છે ને, હવે એને એ પડે ખેડી નાખ્યું છે જીવડું હતું ઈ, અને અમારું આગળનું છે એ અમારામાં છે ને એ.
હમ તકલીફ શેની છે એ વાત કરો. હમ હવે જેમાં ખેડી નાખ્યું એમાં તમારો રસ્તો હતો,
હા, રસ્તો હતો અને
તો હવે કોના મુહૂર્તની રાહ જોજો? મામલતદાર કોર્ટમાં સીધી ફરિયાદ દાખલ કરો ને, રસ્તો ખેડેલો જ મૂકી દેવો પડે એને સીધા.
હા, એટલે એમ જ.
તમે મારા વિડીયો સાંભળતા જ નથી, હું પેલા જ લખું છું.
ના, સાંભળું છું સર, આ તમારા વિડીયા જદું ને મને.
તો સાંભળો છો, તમને એટલી ખબર ન પડે કે રસ્તો ખેડી નાખ્યો છે મામલતદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરાય એમ?
હા, એટલે
અને આવા બધા કામ હાથે કરવા હોય તો તાલીમ કેમ્પમાં શીખવાડો, કોઈ એડવોકેટ રાખીને ફરિયાદ દાખલ કરી દો.
હું અટાણે, હા ભાઈ, હું સુરત છું, તમારું જેદી આ મને જેદુનું મગજમાં આવ્યું ને એટલે હું તમારા જેટલા વિડીયા
અરે સુરત છે તો મિલકત હાચવવા જવું પડે, નકર પછી મામલતદાર મુદત બારે નહીં સાંભળે.
એ જાવ જ છો. આજ હું બેસું છું, હું આજ બેસું છું મારે અમરે,
કાંઈ વાંધો નહીં, હવે તમને જવાબ આપી દીધો, હવે હજી કાંઈ ન સમજાણો તો હજી પૂછો.
એટલે બસ, એટલે મેં કીધું અમારે પડ અમારે જગ્યામાં ખેડી નાખું, અમારા જે રેવકડમાં આવે છે ને.
હા, ખેડી નાખ્યું તો મામલતદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરી દો, મામ કોર્ટમાં.
હા હા હા, એટલે મામલતદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરીને પછી કોર્ટ કમિશનરની માગણીમાં કરવી પડે.
હા હા, કલમ 5 નીચે. એ કાંઈ કરવાની જરૂર નથી, રોજ કામથી પતે, બધામાં કોર્ટ કમિશનર ન હોય, આમાં રોજ કામથી જ પતી જાય તમારું.
હા, તો વાંધો નહીં. હા હા હા, કારણ કે કૂવો વાડી પર મારામાં છે અને મેં એટલે અને વાડી પડી એનામાં 7 નંબરમાં બોલે છે, પણ આ
હા ભલે. હમ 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 એ ખેડી જ ન ગયા એનાથી, એમ ખેડી ન ગયા એનાથી. હમ કાંઈ વાંધો નહીં, ભલે બોલતું હોય, ખેડી ન ગઈ. હા
હા, એ ખેડી નો આગળ ને.
હા હા ભલે.
હા હા, સારું, હા, thank you sir.